ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ એકસો બે પોઈન્ટ નંબર ત્રણ. આજના સુમધુર સવારના ઉગતા સૂર્યના કિરણ આશીર્વાદ. છેલ્લાનું તેરનું વચનામૃત. ભગવાનનો આશરો પરિપક્વ દેશ કાળ ક્રિયા સંગ શાસ્ત્ર મંત્ર દીક્ષા છે. જો એનું એક ઠેકાણું રહેતું નથી. ભગવાનનો ભક્ત હોય તે ક્યારે હાજો હોય કે માંદો હોય, આ તે એનું નક્કી માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ ત્રણ હોય ત્યારે એકાંતિ કહેવાય. ત્રણ ન હોય અને એકાંતિ પણ કેવી રીતે છે? ત્યાં ભગવાનનો સંબંધ આવ્યો. ભગવાન પધારે છે ક્યાં ધર્મ સ્થાપન માટે? ભગવાનના સંબંધવાળા વર્ણાશ્રમ ધર્મ નહીં, ભગવાનના સંબંધવાળો ધર્મ એને સ્થાપન કરવા માટે ભગવાન પૃથ્વી પર આવે છે. જો તન મન ને ધન ભગવાને અર્પણ કર્યું ત્યારે ભગવાનની ઈચ્છા એ આપણું પ્રાપ્ત. આવો ભક્ત થાય એના ખેતરની ભગવાન રક્ષા કરે, એના બળદ, એની ગાય, એની તમામ ક્રિયાઓ ભગવાનની ઈચ્છા એ આપણું પ્રાપ્ત. મારે ક્યારે દેહ હાજુ હોય, ક્યારે માંદું હોય, ક્યારે ધાર્યું રહેવાય ન રહેવાય, સત્સંગના મંડળમાં નોખા પડી ગયા, ક્યારે ભેગું થાય ન થાય, કેવી એકાંતિકપણું છે. જો ઘણા પ્રકારનો વિચાર બતાવ્યો. અને જ્યારે આપણે ભગવાનને અર્પણ કરી દીધું પછી ભગવાનની ઈચ્છા એ આપણું પ્રાપ્ત. સુખ આવે તો એની ઈચ્છાથી, દુઃખ આવે તો એની ઈચ્છા. પણ ભગવાનનો ભક્ત હોય એને કાળ કર્મમાં કોઈ દુઃખ આપે નહીં. સુખ આવે આજ્ઞા પાળવાથી અને દુઃખ આવે આજ્ઞા લોપવાથી. સ્વામી કે તેરનું વચનામૃત છે, તેર વર્ષ સુધી વાતો કરીને તોય ખૂટે નહીં. પ્રેક્ટિકલ કર્યું કયું આપણી પ્રથમનું પાંચનું વચનામૃત રાધિકા ધ્યાન કરવું, એની કથા સ્વામીએ આઠ દિવસ સુધી વેરાવળ મારીને કરી. સવારે ખોલવાનો, સાંજે પૂરું, વળી પાછું ખોલવાનો, સાંજે પૂરું.
સમજ્યા? ખબર છે ને કેવડું છે વીપાનાનો? એવા અમે પાત્ર આવ્યા. હા, રાજકોટના પાંચ ભક્તો સવારે બે જાય, ચાલુ કરે તો સાંજે પૂરું થાય કે ન થાય? આઠ દિવસ સુધી એની કથા કરી. આપણે કેવું પડે ને કે તેરનું તેર મહિના સુધી એને અમે આપણા નમૂનો બતાવવો પડે કેવી રીતે, આવી રીતે. હા, સ્વામી કે છેલ્લા તેરની વાત કરીએ ને ત્યારે શેરે શેર ઘી લાડવા હોય ને એનો ત્યાગ કરી દઈએ, બેસવું હોય ને એનો પણ ત્યાગ કરીએ. એટલું બધું એ શિકાસવાળું છે. બોલો, સાક્ષર સવિતામાં લખ્યું એમ. શેર શેરના ઘી લાડવા, શેર લોટ, શેર ખાંડ અને શેર ઘી, શેરે શેર. બોલો, એવું હોય મિષ્ટાન એનો ત્યાગ કરીએ. એને કરતાં મેસૂબ પહેલાં હતું ને એક કિલો ઘી, હા, લોટ હોય એક કિલો ખાંડ અને અમે સાત કિલો ઘી. આપણે જુનાગઢમાં કૃષ્ણ બ્રહ્મચારી મહારાજ હતા ને, એના સાધુ શ્યામ પ્રકાશ સ્વામી હતા ને, કોઠારી હતા. એ એક લોટ લોટ હોય ને સાત કિલો ઘી, સાત કિલો ઘી પાઈ દઈએ. બોલો, એવી વસ્તુઓનો ત્યાગ કરી અને ભગવાનના સ્વરૂપની વાતો કરી તો મનમાં તૃપ્તિ થતી નથી. બોલો, ક્યારે થાય? ભૂખ લાગે તો. ભૂખ વિનાનું ખાવું, મન વિનાનું ગાવું. એમ મન ન હોય અને ધારા આવવું પડે પછી કેવું થાય? બોલો, આવવું તો પડે. બેહી શ્રદ્ધાથી બેહી, ઓહો હવે કથામાં આપણો ભાગ મળ્યો, ઓહો ભાગ્ય, એટલું થઈ જાય ને તો કામ થઈ જાય બસ. આવો ભક્ત છે એને ભગવાન પોતે બળાત્કાર કરી પોતાના ધામમાં લઈ જાય. ભક્ત નથી ઈચ્છતો તોય ભગવાન લઈ જાય. એના ધર્મ, એના જ્ઞાન, એના વૈરાગ, એનું ખેતર, એના બળદ, એના ગાય ભેહું, એ બધું ભગવાન રક્ષા કરે. આમ બપોરે કૃષ્ણ બ્રાહ્મણી હતા ને, પહેલાં હતા ઠેર હાલારમાં નિષ્કુળાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી હતું ને લતીપુર, ત્યાં હતા. પણ ત્યાંના દ્વેષીએ આત્માનંદ સ્વામીને અપમાન કર્યું એટલે આત્મા સ્વામી નીકળી ગયા. અને સો હાથ છેલ્લા હતા બધા શેખ પર લલી ઉતાર આજે નિષ્કુળાનંદ ગુણાતીતાનંદ બાપુજી બધા હતા ને, ત્યાંથી નોખા પડી ગયા બધા. અને આથી છે આવીને ઠેઠ અહીંયા ધારી પાસે કરશન બામણિયા. એટલે એને નિયમ કારતક મહિનાનું પડ્યું આવે ને અને અન્નકૂટ હોય ને એ અન્નકૂટના ઉત્સવ કરે ગઢડા જવાનું, ગમે કામ હોય. કદાચ પેલો વહેલો વરસાદ થઈ ગયો હોય તો મોસમ વહેલી પતી જાય, અને મોડો થયો હોય તો હારી જાય. એક વખત મોડો વરસાદ થયો અને બાજરો હારો અને જવાનું થયો, એટલે ડોહીમાં કે તો આ બધું કરીને જાય, પછી તો મારે એ કે તો સમય વયો જાય. ભગવાને ભળાવી દીધું. અને બીજાને ખબર પડી કે આ ભગત છે ને હમણાં આઠ દી નહીં આવે. અરે સરસ મજાનો હતો. લોકમાં હાલ ઘોડી હામા પર કરશન બામણિયાનો બાજરો ખાવા, એમને બોલતા બધા એવો હતો. હાલ ઘોડી હામા પર કરશનનો બાજરો ખાવા બામણિયાનો. આ સો લોકો આવ્યા, બાજરો મંડે લણમાં પૂરો થઈ ગયો તે મહારાજ આવ્યા ઘોડે ચડીને, કમ્પ્લીટ થઈ ગયો. એટલે કામ કરવું ન પડે ને ત્યાર કરાવીને માંડ્યા બધાને હપોટવા, અનેક રૂપ ધારણ કરી જ્યાં જોઈને મહારાજ દેખાય, આમ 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 પડે, આમ આવે લાગે, માણસ ન દેખાય, બધું મૂકી બીજી ગયા. પછી મહારાજે દર્શન દીધા કે હવે જીવતા મૂકું છું, હવે આવતા નહીં હો. એનો નથી, મારો બાપ છે. તમે કોણ? હું એના ભગવાન છું. તો કેમ તમે આવ્યા? મને હોપી ગયો કે રખોલી મને હોપ્યો કે. પાસે બીજે રોંઢે શું કહેવાય, સવારે ડોહીમાં આવ્યા, મજૂર લઈ ગાડું ભરી દાંતડા આ તે આવ્યું, જોઈ તો બધો બાજુ લણાય અને ગાહડી તૈયાર હતી.
પછી બી આવ્યા. એટલે એવા ખેતર એને રક્ષા કરે. ભક્તો ઈચ્છે નહીં. હા, સ્વામી બાપા કહેતા, જો એકાંતિ ભક્ત અને અનન્ય ભક્ત એ છે, પણ એકાંતિ ભક્ત રક્ષણને માગતો નથી તોય ભગવાન એનું રક્ષણ કરે. જોયું? આ ભગા પાસે ને સાપુર સુખાભાઈ આવે ને બાપુજી, થાણા પીપરી હતા અને જગ્યા આ બાજુ હતી, એટલે સાપુર હતા ત્યારે ઢુકડું પડતું. પેલા થાણા પીપરી હતા, પછી અહીંયા આવ્યા હતા. પાંચ ભાઈઓ, ત્રણ ભાઈઓ અહીંયા આવ્યા, બે ભાઈઓ ત્યાં આવ્યા. સૌથી મોટે ભીમ બાપા, પછી કુરજી બાપા, ભીમ, પછી ભગવાન બાપા, પછી અર્જુન બાપા અને પછી આનંદભાઈ. એટલે પછી અહીંયા પછી એવા માણસો હોય ને એને થોડો ત્રાસ હતો એમ. એટલે એને ખબર ન પડી. બીજા કીધું સ્વામીને આમ છે કે એકદમ વાત તો નહીં કરે તમને કે. બીજા દ્વારા વાત આવી, પછી સ્વામી પછી બીજા હરિભક્તને કીધું આમ છે, એટલે પછી એને એની રીતે કહી દીધું કે હવે આ ખેતરમાં કરતા નહીં કે એ ટીલિક્યા નથી મારવું છે કે. એટલે અમે એવો હતા એટલે બધા વહી ગયા. એટલે કહેવાનું એ છે, અનન્ય ભક્ત, એકાંતિ ભક્ત એ રક્ષણ નથી ઈચ્છતો, છતાંય પણ ભગવાન એનું રક્ષણ કરે છે. નથી ઈચ્છતો તો એ જો. એટલે કહેવાનું એ કે તન મન ને ધન ભગવાનને અર્પણ કર્યું ત્યારે ભગવાનની ઈચ્છા આપણું પ્રાપ્ત. બસ આપણે વર્તમાન ધરેવા ત્યાંથી આગલા કર્મ બધા ખતમ થઈ ગયા, બરાબર? તો નવા કરવાની તો દુઃખ શેનું છે? બોલો, શેનું દુઃખ થયું? આપણા સ્વભાવનું, આપણી પ્રકૃતિનું, બીજું કોઈ નહીં. ગુણાતીતાનંદ સ્વામી કે દુઃખ તો અમારી વારીમાં હતું, ખાવા મળતું નહીં, માર ખાવા પડતા, અપમાન સહન કરવા પડતા, ટાઢ તડકો હતો, હવે તો સુખ પાનમાં બે ભગવાન ભજી લેવાના જો. પણ દુઃખ કેનું છે? સ્વભાવનું. બસ સ્વામી બાપા કહેતા કે સ્વામી કે સ્વભાવ મૂકી દે ને તો ભગવાનની પેઠે આ લોકમાં પૂજાઈએ. ભગવાનની જેમ પૂજા થાય ને એમ માણસ દુખાય છે એનું કારણ એ છે. શું વાત કરી કરી લાલ બાપાએ બતાવી ને, જો આપણે ભેગા સ્વભાવ કે પ્રકૃતિ છે ને તો આપણે અક્ષરધામ બની જઈએ.
એટલે સ્વામી ગુણાતીત સ્વામી ઉપલેટે ગયા, સભા કરીને બેઠા, લાલ બાપા આવ્યા, બેઠા. પછી સ્વામી કે લાલ બાપા હા આપણે અહીંયા ભેગા બેઠા છે ને એમ આપણે અક્ષરધામ ભેગા બેહવાનો, બે પાસે પાસે. પછી લાલ બાપા કે સ્વામી કે હા હું ગીને આવું તો મારો ઉતાર ક્યાં આપો? તો સ્વામી કે જો બૈરા હોય ને તો તમારા થોડા ઉતારામાં હોય, તમે એકલા આવો ને તો મારી પાસે. પછી સ્વામી કે સાંભળો, આપણે અક્ષરધામમાં જાઓ પણ જો સ્વભાવ ભેગા છે ને તો તમારે આપણે ભરશે નહીં, સ્વભાવ મૂકી દો ને તો મારી પર બેહવાનો, તમારી પર બેહવાનો. જો સ્વભાવ છે ને તો ત્યાં નહીં બેહાય. જેમ આ બૈરા ક્યાં સેટું મંદિર હોય એમ નોખું મંદિર આવશે, આવશે ખરું, નોખું આવશે. બોલો. એટલે સ્વામી કે આને પોતાનું મનનું ધાર્યું છોડી દીધું અને મનનું ધાર્યું મૂકી દે એટલે ભગવાનની પેઠે પૂજાય. જ્યાં જ્યાં જીવ દુઃખ પામે, અપમાન થાય, તિરસ્કાર થાય, એનું મુખ્ય કારણ હોય તો એનો સ્વભાવ. પૈડા લક્ષણ જીવનભર જાય નહીં. હા, સારા હોય તો ભલે કે નબળા હોય, જે હોય તે. અને સ્વામી કીધું ને આના આગલા કિરણમાં ભગવાનજી માસ્તરને પીપલાણામાં તમે છેલ્લાને તેરની વાત કરી, યાદ છે ને? જો આમ મસ્તીમાં આવી જતો, આમ ટટાર ત્યાં બેસતા, આમ ભયંકર આમ સરસ મજાનો ફેસ હતો ને, ફેસ બહુ સારો એમ. સ્વામી તેર વર્ષ સુધી વાત કરીએ તોય સ્કૂટે નહીં. જો બોલો, જોયું? નવીન વાતો નીકળી જાય, ન ભળતું જાય. નદી હોય ને એમાં હોકળા બધે ભરતા જાય, હાલ જાય, હાલી જાય, આગળ થઈ જાય. ને એક શબ્દ મૂકો અને બીજા બે આવે, પાછા બે કરો તો ત્રણ બીજા આવી જાય. પછી તે બ્રહ્મચારી હતા ને મહારાજ ગુણાતીત સ્વામીના કૃપા પાત્ર, અને અમદાવાદ દેશમાં વાસુદેવ બ્રહ્મચારી અને આ અને એના ગુરુ હતા વાસુદેવ બ્રહ્મચારી પાસે રહ્યા તે શીખ્યા બધું અને સાધુ કર્યા ગુણાતીત સ્વામી અહીંયા.
એટલે હરિકલ્પતરુ ગ્રંથ એની આજ્ઞા કરી. અને ક્યાં કર્યું ખબર ને? ભેંગણીમાં, રાજકોટની પાસે લોધિકા, ભેંગણી અને માખાવડ દરબારનું કામ. હા, અભયસિંહ ત્યાં રહીને ગ્રંથ કર્યો અને બહુ સારું એમ. એક પર લખતા હતા, પછી રઘુજી મહારાજ ગયા તો આમ લખતા હતા. સવારે વહેલા ઉઠીને પહેલાં બે વાગે ઉઠી જવાનું, મોઢું સાફ કરી પછી મંડે લખવા. ચાલીસ શ્લોક નવા બનાવવાના દરરોજ, અને તે પછી નાવું ધોવું પૂજા પાઠ પછી કરવાનું, પછી બીજું આમ લખતા હતા. અને મહારાજ ઊભા રહ્યા. સ્વામીની કાંઈક શીખ આવી, એમ જોયું ને તો ઊભા હતા. ઊભા કેમ મહારાજ કે હું જોઉં છું કે તમે કલમ ઊભી રહી ત્યાં અહીંથી આમ નથી જાય છે. માણસ કોપી મારી હોય ને તો માણસ જુએ, પેલા વાંચી લે, જોવે તોય જોવે, જો હાલી જાય છે. એટલે સ્વામી કે મહારાજ સાંભળો કે જો ગુરુ ગુણાતીત આશીર્વાદ દીધા છે, હું ભણેલ નથી, એના આશીર્વાદથી આ હાલે છે. અને એક શબ્દ લઉં બીજા બહાર આવે એટલે મને મને લ્યો, જેનો આવા નંબર મૂકી દો, બીજો અહીંયા જાય, ગોતવા જવા પડતા નથી, સામેથી બધું આવે સામગ્રી. એટલે ગુણાતીત આશીર્વાદ દીધો. થોડુંક તો શરીરમાં તકલીફ હતી, પંદર મિનિટ થાય એટલે પેશાબ પાણી જવું પડે આવું હતું. પણ જ્યારે લખવા બેસે ને ત્યાં જ વાંધો ના આવે. અને કથા કરે ત્યારે ફ્લાઇટમાંથી બેસી જાય એટલે ત્રણ કલાક, સાડા ત્રણ કલાક, સવા ત્રણ, પોણા ત્રણ, અઢી, જ્યાં સુધી કથા વાંચે ત્યાં સુધી કાંઈ નહીં, સ્ટોપ. સરકાર ઇન્જેક્શન મારી કે ડૉક્ટર, એટલે કાંઈ ખબર નહીં પડે. શરીરમાં બાળીને આમ કાપી નાખે, બાળી નાખે, ખબર કાંઈ ન પડે. જ્યાં જ પાઇટમાંથી બેઠા પાઇટમાંથી ઉતરે એટલે પૈસા જવા પડે. એ ગુણાતીત આશીર્વાદથી આવો રોગ હતો ને એ ટળી ગયો છે. મોટી દવા એ જોઈ કઈ બસ. એ હસીદાન બ્રહ્મચારી મહારાજ સમજ્યા ને, સ્વામી ગુણાતીત સ્વામી કૃપા પાત્ર.
એ કૃપા પાત્ર કહેવાય અને કૃપાના પાત્ર બન્યા. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.